હાલો લાલભાઈ આવ્યા હે. હાલો મુહૂર્ત કરો લાલભાઈ.
ના બાપા ના, આપણે શાંતિ છો.
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા પાકા થયા.
લાઈવ હરાજી તલ તલ બજાર ભાવ.
ત્રેવીસો પાંચ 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 દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 ત્રેવીસ ત્રીસ ત્રેવીસ ત્રીસ તમારા કોઈના નહીં. ત્રેવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ત્રેવીસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા ત્રેવીસ છપ્પન ત્રેવીસ છપ્પન એક વાર સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ત્રેવીસો ને બોતેર રૂપિયા. ત્રેવીસ તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું ત્રેવીસ એકાણું એક વાર બે વાર ત્રેવીસ એકાણું એમ કે આના ત્રેવીસ એકાણું બંધ ખુલ્લા થાય કોઈના?
એ પચાસ થાય સાહેબ મારા.
ત્રેવીસ પચાસ પાકા છે. ત્રેવીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર ત્રેવીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર ત્રેવીસ પંચોતેર છોતેર અઠોતેર એંસી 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 ત્રેવીસ એંસી ત્રેવીસ એકાસી એકાસી રૂપિયા એકાસી ત્રેવીસ એકાસી ત્રેવીસો ને એકાસી હે બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રેવીસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો હે ચોવીસો રૂપિયા શિવાંજલિ.
મારા પાકા છે ને એનો ફોટો લેજો. નદીમ જતો લીલા લે લીલા.
બાપુ એક વાર આમ કરી આમ પાકડી કરી નાખો, પછી કોઈ દી આમ ન થાય.
કઈ ન બોલતા.
બોલો મહેશભાઈ.
આવી ગયા, આવી ગયા બાપુ.
બાપુને
બધા તગડા હાલો.
બધા તગડા.
બધા તો- હા
તેત્રીસ તેત્રીસ ચોત્રીસો કે
હા હા હા, ચોત્રીસો.
તેત્રીસ સોત્રીસ એમ.
હા હા.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા તેત્રીસો ને એંસી તેત્રીસ એંસી એંસી પંચ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું પંચાણું અઠાણું ચોત્રીસો ચોત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર ચોત્રીસ સિત્તેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી નેવાસી નેવું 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 પાંત્રીસો રૂપિયા પાંત્રીસો ને એક પાંત્રીસો એક રૂપિયા એક વાર બે વાર પાંત્રીસો ને એક રૂપિયા લખો એમાં જય ભવાની.
જય ભવાની કરો, જય ભવાની.
બોલો આના આનું કયો? સત્યાવીસો
સત્યાવીસો પાકા.
સત્યાવીસો પાકા છે. સત્યાવીસો સત્યાવીસો રૂપિયા પાકા છે.
પાકા થઈ ગયા છે.
સત્યાવીસો એક નાનું એવું છે કાળા તલ.
આ નાખો એક પેલા ની
સત્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન અઠ્યાવીસો અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણત્રીસો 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 રૂપિયા ઓગણત્રીસો રૂપિયા લખો સો રૂપિયા કાળા તલ બત્રીસો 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 રૂપિયા પાકા છે. બત્રીસો
બત્રીસો ને બાર બાવીસ.
બત્રીસો બાર તેર પંદર પંદર બાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 બત્રીસો ને છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેત્રીસો તેત્રીસો રૂપિયા તેત્રીસો તેત્રીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેત્રીસ પચાસ એક વાર તેત્રીસ પચાસ બે વાર તેત્રીસ પચાસ હેમાંશુ બાવીસો રૂપિયા.
એકસો ને પચાસ.
એકવીસો રૂપિયા.
હા,
હાલો એકવીસો કોઈના
મારે ક્યાં લેવું ભાઈ?
કોક કાળી સાઠ છે.
મારે ક્યાં લેવું ભાઈ? મારે ક્યાં લેવું બાપા?
એકવીસો એકવીસો કોઈના
નહીં થાય સાહેબ, કિલાણ છે ને બજાર
નહીં, બાપાજી શું
બે હજાર ને પચાસ.
નથી એમાં.
બે હજાર પચાસમાં હાલે
ભાવ કેના ભાઈ જેને હાલતો
સોળસો રૂપિયા હાલે.
હે
કેટલા?
સત્તરસો કરે, અઢારસો કરે, ઓગણીસો કરે ભાઈ, ઓગણીસો કરો, ઓગણીસો કરી
અઢારસો મારા હાલો. અઢારસો અઢારસો એના
ઓગણીસો રૂપિયા હાલો ઓગણીસો રૂપિયા.
નાખે ને.
ઓગણીસો કરી
હા ભાઈ, હવે શરૂ કરો.
ઓગણીસો પાકા છે. ઓગણીસો પાંચ દસ પંદર પંદર બે હજાર બે હજાર બે હજાર પાંચ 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 દસ પંદર અઢાર વીસ બાવીસ
હા ભાઈ, એમ બે હજાર કરી નાખવાનું ભાઈ.
બાપ બાપ બાપ
બે હજાર ને બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકવીસ ત્રીસ એક વાર એકવીસ એકત્રીસ એકવીસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન એકવીસ પંચાવન એકવીસ છપ્પન એકવીસ છપ્પન સાઠ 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 રૂપિયા એક વાર બે વાર એકવીસ સાઠ
તો તો ભણી જાય.
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો
નહીં માને
થોડા નહીં મહેરબાની કરે.
નહીં માને.
ત્રેવીસો મારા પાકા. હાલો ભાઈ ત્રેવીસો રૂપિયા થઈ ગયા થઈ ગયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા એક વાર
લ્યો બાલા ભાઈ, અગિયાર
ત્રેવીસો રૂપિયા બે વાર ત્રેવીસો રૂપિયા એક એક બે હજાર બે હજાર કોઈના જો
હાલે માલ એટલે એક નંબર હતો.
એટલે હવે દડો નીકળતો લે લે લે, તું આવું જ લે ને.
કોણ નથી તો ખબર છે.
એ લો લાલા, તું આવું જ લે.
મેં સાહેબને સાહેબને મેં કીધું નતું.
અઢારસો રૂપિયા
નહીં સાહેબ, નહોતો બોલ્યા હતું
હમ
શેઠે લીધું
આમ નંબર
લે લીધું. તમે લોકો આવું જ લો છો.
અઢારસો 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 જો બાલાભાઈ
કોઈ નથી. સત્તર પચાસ, સત્તર પચાસ શરૂ કરો. હાલો
સત્તરસો ને પચાસ પાકા છે. હા જોવો જો સત્તર પચાસ
એકડી છે.
સત્તર પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર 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 સત્તર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ઓગણીસ ત્રીસ ઓગણીસ ત્રીસ
બે ગુણ છે કઈ છે? બે હજાર ઓગણીસ ત્રીસ.
તું આવું જ લે લાલા, લે ને.
એક વાર ઓગણીત્રીસ બે વાર એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ ઓગણીસો ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ઓગણીસ એંસી ઓગણીસો ને એંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બે હજાર બે હજાર પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા બે હજાર પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું એકવીસો એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકવીસો ને ચાલીસ રૂપિયા ત્રેવીસો ને એંસી રૂપિયા એકદમ વ્હાઇટ ક્વોલિટી ત્રેવીસ એંસી પાકા એકાસી પાંચ ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ચોવીસો ચોવીસો બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોવીસ ત્રેપન ચોવીસ ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ ચોવીસો ને સાઠ રૂપિયા એમ કે હાલો આનું કયો
ઓલી બે હજાર નહીં મળે. કેટલા જાય? એસી.
આમથી લઈને
જગ્યા નથી ને.
ભાગવા પણ કયો કાક
બાવીસ પચાસ બાવીસ પચાસ કોઈના
એ મુકા
ઓલો ખરો ને.
જો બાવીસો રૂપિયા, બાવીસો બાવીસો બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા પાકા છે.
ના લાગે.
બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન એકવીસો એકવીસો રૂપિયા એક વાર બે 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 ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાવીસો બાવીસો પાંચ દસ પંદર અઢાર અઢાર રૂપિયા બાવીસો ને અઢાર રૂપિયા અગિયાર રૂપિયા
ઓગણી
સાહેબ
ત્રેવીસ અગિયાર પાકા છે.
બાર બાવીસ.
આ કેટલા કટ્ટા ભાઈ? બાવીસ કટ્ટા. આના ખેડૂ ક્યાં?
ભાઈ ખેડૂ આવશે ઈ છે ખેડૂ.
અને મોઢિયા શિવરાવી નાખજો.
ઈ મોઢા સિવાય તોળા હે ખેડૂ કઈ ગયા.
કોના છે પણ એમ તો કયો.
મારા આપણા
હાલી કાકા ના હોય તો
ત્રેવીસો ને પચીસ હવાઈ પાકા.
આપણા ચોવીસો રૂપિયા લીધું તો આપણા જ છે પોતાના.
ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા, ચોવીસો ચોવીસો રૂપિયા, ચોવીસો એક બે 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 ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ ચોવીસો ને બાવીસ રૂપિયા ક્યાં? ચોવીસ બાવીસ એક વાર ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન
ભલે માવે લઈ જાય.
આપી દો ને મને.
ચોવીસો ને પંચાવન થયા તમારા નથી. ચોવીસ પંચાવન
મારા મારા મારા
એવું
ચોવીસો ને પંચાવન રૂપિયા.
લખાય. એક રૂપિયા
છપ્પન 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 અઠાવન ઓગણીસ સાઠ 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 રૂપિયા ચોવીસો ને સાઠ રૂપિયા એમ કે
આપી દો, આપી દો, શેઠ સુધી ભરાવી દો. એ પચાસ વાળા આમ ભાઈ ના છે, સાઠ રૂપિયા કરો સાહેબ.
અરે ભાઈ મારા
કાનુડો દેવા
ત્રેવીસ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર
ઉભા રહ્યો કાનુડો કો
ચોવીસો રૂપિયા કયો ને સાહેબ.
ચોવીસો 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 એક રૂપિયા ચોવીસો ને પાંચ રૂપિયા
માવીના પાંચ કયો.
હા, લખાવો મને હાલો.
ચોવીસો ને પાંચ
ભલામાં થઈ જાય એ ભલામાં.
ચોવીસો ને પાંચ થયા.
ખરેખર આમાં તને
લાલો હા મારા ખુદના.
હા આમાં જ આમાં છે.
છ રૂપિયા
હા
છ ચોવીસો ને છ સાત
હું ક્યાં છું?
છે કોઈ નહીં નહીં, સ્પીડ નહીં.
આઠ નવ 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 ચોવીસો ને નવ રૂપિયા
લે લઈ લે લે ને, આમાં શું થયું સાહેબ?
લા પાથરીના છે લેની હું આમાં તને
ચોવીસ નવ ચોવીસો ને નવ રૂપિયા એક વાર નવ રૂપિયા બે વાર ચોવીસો ને નવ રૂપિયા.
એના જ છે જલસા કરો.
ઉભો ઉભો જોવે છે સાહેબ.
હાલ ભાઈ જલ્દી ઉતાવળ લાગ. ચોવીસ નવ થયા. ચોવીસ નવ ચોવીસો ને નવ રૂપિયા.
નાખ નદીમ દાદા એમાં કાંઈ ઘટે નહીં.
આપી જો ને આમ બતાવો.
લખો ચોવીસ પાંચ દસ પચીસ પચાસ પંચાવન સત્તરસો પાંચ દસ પચીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા સત્તર પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન અઢારસો પાંચ દસ પચીસ પચાસ પંચાવન અઢાર પંચાવન રૂપિયા
આમાં આમાં પાંચસો ની પૂરી થઈ ગઈ.
પંચાવન.
અઢાર પંચાવન પંચોતેર છોતેર અઠોતેર એંસી નેવું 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 રૂપિયા ઓગણીસો ને ઓગણીસો ને પાંચ દસ પંદર વીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયા એક વાર તમારા નથી નથી ઓગણીસ વીસ બે વાર ઓગણીસ વીસ.
આપણા પાલા વહી જશે નહીં.
નો જાય.